તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજ તમારા નવા વિડીયોમાં. તો આજે મારે જવાનું છે ગામમાં અને અમારા ભાઈબંધો રેડી થઈ જાય. દેખો, એક બે ભાઈબંધો રેડી થઈ જાય છે. હવે ભાઈ છે અને અમે ત્રણે ગામમાં જવાના આજે. તો બ્લોકમાં જોડાઈ રહેજો, અમારું ગામ પણ તમને બતાવીશું, તો બ્લોકમાં જોડાઈ રહેજો. તો જય માતાજી, અમે દેખો રોડે આવી ગયા હા અને અમારા ભાઈબંધે જો રોડે ચડી ગયા હા, રોડની પટડી બે. તો અમે જઈ રહ્યા છે હવે ગામમાં. ભાઈબંધ, તમારે કાંઈ કહેવું હોય તો કહો.
કાંઈ નહીં કયો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને આ હે એનો ભાઈ, કાંઈક બોલ.
हमको कुछ बोलना नहीं आता है।
ઓ હિન્દી ફાટતા કુછ આતા તો નહીં. તો દેખો, હવે અમે અમે પલટી ગયા હા. હવે શિખર ઘરે જતા ખબર પડે.
આ ફોન પલળી ગયા હે, જમણા પેક કરી દીધા હે.
તાવ આજે આને ફોન ફૂટી ગયો તારે તો પલળવાની ક્યાં કે.
ये બીજો ઉતાર, બીજો ઉતાર, આમ આમ પાછા લાવ.
તો અમે બ્લોગ બનાવતા બનાવતા રોડે આવી ગયા હા. દેખો વરસાદ કેવો આવ્યો છે તમારા ગામમાં, કેવો વરસાદ આવ્યો, તમારા ગામનું નામ શું છે એ કોમેન્ટ કરજો,
ને સબસ્ક્રાઇબ કરો મારી ચેનલ ને.
સબસ્ક્રાઈબર કરજો અને અમારે સપોર્ટ કરજો અમને. તો આ છે અમારા બધા ભાઈબંધ. તો આ ગયા હતા ફરવા ગામમાં. દેખો કસ્ટમ કરવા ગયા હતા, પણ તમારે કોઈને કસ્ટમ કરવી હોય તો મને ફોલો કરજો અને ફોન કરજો.
કસ્ટમ કરવા.
આ માર નુબડી
साला प्रो हूँ, प्रो सबको हराता हूँ कस्टम में।
सबको कस्टम में डाल के वन टैप मारता हूँ।
આન તાર તો ફોન ફૂટી ગયો.
मेरा फोन साला फूट गया इसलिए।
આના ફોન ને હે ને એને એને માર્યો.
अरे अरे પૂરું કરો બાઈક.
ભાઈ ગારું
તો તો જી માતાજી, અમે હવે આવી ગયા હા અમારા રસ્તામાં. તો દેખો અમારો રસ્તો કેટલો ખરાબ છે. આ દેખો એ ચેટલા ચેટલા પહેરી ગયા હા ભાઈ બંને બધા ભેગા થઈને. દેખો અમારા રસ્તો જબર ખરાબ છે.
કિરા ભાઈ, મારું સંપલો હલવી ગયો અંદર.
આનું સંપલું હલવી ગયું. અમારે એક ભાઈબંધો નીકળી ગયો.
તારું બા ફસાઈ ના જાય ને કે હાથેથી કાઢવું પડશે.
દેખો કેવો અમારો રસ્તો છે, અમારો ખરાબ રસ્તો છે. આટલા આટલા ખાડા પડ્યા હોય છે રસ્તામાં તો માટી લાગ.
એ ખાડામાં અમે પગ ધોઈ નાખીએ છીએ.
તો આપણો આ બ્લોગ અહીંથી ખતમ થઈ જશે. બીજો બ્લોગ જોવા માટે અમને સબસ્ક્રાઈબર કરો અને ફોલો કરો. મારા ભાઈબંધને કહું છું કે આ માગો
અહીંયા બેઠો લાગે.
અમારા ભાઈબંધ દેખો દલુકડા ખાઈ ગયો હે, બે દલુકડા ખાઈ ગયો.
પીછે પર તો પાછળ પર તો
અહીંથી આપણો બ્લોગ પૂરો.
ये પાછળ देखो, પાછળ देखो, ये गणत ऐसे ऐसे भरे हुए थे.
આ દેખો અહીંથી આપણો બ્લોગ, અહીંથી આપણો બ્લોગ વિડીયો થાય છે પૂરા માદરા.